હવે વાત કરીએ આપણે કડીની, તો કડી પેટા ચૂંટણીને લઈને મતદારોને મતદાન કરવા માટે ભારે હાલાકી પડી રહી છે. કડી તાલુકાના ગણેશપુરા ગામની વિકટ સમસ્યા સામે આવી છે, જેમાં કડી વિધાનસભાની ચૂંટણીને લઈને લોકો મતદાન કરવા માટે પાણીમાં પડીને અને લોકો પોતાના ઉમેદવારને જીતાડવા માટે મતદાન મથકે પહોંચ્યા છે. કડી તાલુકાના ગણેશપુરા ગામમાં લોકોને મતદાન કરવા જવા માટે મોટી હાલાકી સર્જાઈ રહી છે. મતદારોને મતદાન કરવા માટે પાણીની અંદર પડીને મતદાન કરવા જવું પડે છે. આ તરફ આપણે કડી પેટા ચૂંટણીને લઈને મતદારોએ જે મતદાન મથક પર પહોંચ્યા છે ત્યાં સમાચાર જોઈએ કે તેઓને ભારે હાલાકી પડી રહી છે અને કડી તાલુકાના ગણેશપુરા ગામની વિકટ સમસ્યા સામે આવી રહી છે. ત્યારે કડી વિધાનસભાની ચૂંટણીને લઈને લોકો મતદાન કરવા માટે પાણીમાં પડીને પણ લોકો પોતાના ઉમેદવારને જીતાડવા માટે મતદાન મથકે પહોંચી ગયા છે. કડી તાલુકાના ગણેશપુરા ગામમાં લોકોને મતદાન કરવા જવા માટે મોટી હાલાકી પડી રહી છે, ત્યારે મતદારોને મતદાન કરવા માટે પાણીની અંદર પડીને મતદાન કરવા જવું પડી રહ્યું છે. તો ચાલો સંપર્ક કરીએ કડી તાલુકાથી આપના સંવાદદાતા કેદાચાર્ય જોડાઈ રહ્યા છે. ત્યારે જ્યાં ગણેશપુરા ગામમાં મતદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પાણી ભરાઈ જવાના કારણે લોકો મતદાન માટે દુષ્કર પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. તો ચાલો કેદારભાઈ પાસેથી જાણીએ શું છે સ્થળ પરની વાસ્તવિક સ્થિતિ. જી કેદારભાઈ, ગણેશપુરા ગામની સ્થિતિ કેટલી ગંભીર છે? મતદારોને મતદાન માટે પાણીમાંથી જવું પડી રહ્યું છે એવું સંભળાઈ રહ્યું છે, ચોક્કસ વાત શું છે?
જી જી, વરસાદ પડવાના કારણે ત્યાં આગળ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને મતદારોને મતદાન કરવામાં જવા માટે પણ પાણીમાંથી પસાર થવું પડે છે. ઉંમરલાયક વ્યક્તિઓને પણ ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે આ બાબતે. હલો.
શું સ્થાનિક તંત્રને આ સ્થિતિ વિશે અગાઉથી જાણ હતી? જો હા, તો શું કોઈ વ્યવસ્થા કરવામાં આવી કે તંત્ર નિષ્ફળ રહેલું દેખાઈ રહ્યું છે?
જી, ઠેર ઠેર પાણી ભરાઈ જવાના કારણે તંત્રની આ મતદાનના સમયે પણ જે પોલીસ સ્થિતિ સર્જાઈ છે તે જોતા એવું લાગી રહ્યું છે કે તંત્ર પણ બેદરકારીનો આમાં જે ભાગ ભજવ્યો છે તે મતદારો ભોગવી રહ્યા છે.
જી, આ બાબત ચૂંટણી પ્રક્રિયાની ન્યાય સંગતતા સામે પણ પ્રશ્ન ઉભો કરે છે, તો સ્થાનિક લોકો આ અંગે શું કહી રહ્યા છે?
સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે જ્યારે આ મતદાન કરવાની સ્થિતિ હોય ત્યારે તંત્રએ આ બાબતે સજાગ રહેવું જોઈએ. વયોવૃદ્ધ લોકો છે જે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે તેમને ઘણી તકલીફ પડી રહી છે, તો આવી તકલીફો ના પડે તેના માટે તેમને યોગ્ય કાર્યવાહી આગળથી આયોજન તેમને કરવું જોઈએ.
તમે શું જોઈ રહ્યા છો? લોકોમાં કેટલો મતદાન કરવા માટેનો ઉત્સાહ છે અને લોકો આવી હાલાકીમાં પણ મતદાન કરવા માટે તૈયાર છે?
જી, સવારે સાત થી નવ દરમિયાન નવ થી દસ સુધીમાં એટલો બધો મતદાનનો પ્રવાહ જોવા નતો મળ્યો, પરંતુ દસ વાગ્યા પછી વાતાવરણ જે છે ઠંડકવાળું, જેને લઈને લોકો તેમના ઘરમાંથી નીકળી અને મતદાન કરવા માટે જઈ રહ્યા છે. પરંતુ જે આ પરિસ્થિતિ ગણેશપુરામાં સર્જાઈ છે તે જોતા એવું લાગે છે કે મતદારોનો ઉત્સાહ હોવા છતાં પણ પાણીમાંથી પસાર થવું પડે છે, તો કેટલેક અંશે તેમને મનદુખ થાય છે કે પ્રશાસને આ બાબતે કોઈ યોગ્ય કાર્યવાહી નથી કરી, જેથી કરીને અમારે મતદાન કરવા કેવી રીતે જવું તે વિચારતા થઈ ગયા છે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ કેદાચાર્યજી. તો તમે સાંભળ્યું કેદાચાર્યજી પાસેથી કે પેટા ચૂંટણી હોય કે સામાન્ય ચૂંટણી, લોકોનો ઉત્સાહ ઓછો નથી, પણ તંત્રની બેદરકારીને કારણે મતદારોને જીવના જોખમે પાણીમાં ઉતરવું પડી રહ્યું છે. અત્યાર સુધી કોઈ જ યોગ્ય વ્યવસ્થા ન હોય એ પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. આ મામલે તંત્ર શું પગલાં લે છે એ હવે જોવું રહેશે. તો હવે આગળ આપણે વાત કરીએ.